YouTube family, તો આવી ગયા છે એક નવા બ્લોગ સાથે. નહીં નહીં, આજના વિડીયોમાં બ્લોગ નથી. આજે આપણે શું કરવાના છીએ?
Challenge, challenge, challenge.
તો આજે અમે કરવાના છીએ ચેલેન્જ. અને રોજ તો આપણે વ્લોગ આવતા જ હોય, એટલે એમ થયું કે આજે આપણે કંઈક નવીન કરીએ. તો આજે આવ્યા છીએ એક નવું ચેલેન્જ લઈને. તો બધા બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, જોઈજો કેવું ચેલેન્જ થાય છે. અને આજના ચેલેન્જમાં શું છે?
દસ સેકન્ડ નું ચેલેન્જ છે, દસ સેકન્ડ નું ચેલેન્જ છે, દસ સેકન્ડ નું ચેલેન્જ છે કે કેમ?
अच्छा।
ઓકે, આજના ચેલેન્જમાં છે દસ સેકન્ડ. તમને બધાને દસ સેકન્ડનો વિડીયો, ના ના દસ સેકન્ડનો વિડીયો નથી, આ તો મોટો વિડીયો છે, મોટો વિડીયો છે, મોટો વિડીયો છે, પણ ચેલેન્જ દસ સેકન્ડનો છે અને એમાં આપણે ડ્રોઈંગ કરવાનું છે. ઓકે, અને ડ્રોઈંગ કરવા જે ચિત્ર કહેશે એનું ડ્રોઈંગ કરવાનું છે ઈ તે દસ જ સેકન્ડમાં. તો જોઈ અને માર્ક આપશે પછી એકબીજાને, અને જેને વધુ માર્ક હશે એ થશે વિનર. તો હાલો હવે આપણે ચેલેન્જ ચાલુ કરીએ. Okay, done, ready?
Ready.
હાલો તો હાલો હવે આપણે ચેલેન્જ સ્ટાર્ટ કરવાનો છે. તો આપણે આ ઘડિયાળ લીધી છે, આમાં આપણે દસ સેકન્ડ તો ગણવી છે ને મોબાઈલ તો આપણે નથી. આ એક મોબાઈલમાં તો શૂટ કરી તો બીજો મોબાઈલ નથી, એટલે આપણે આમાં દસ સેકન્ડ ગણવાની છે. તો ઘડિયાળ તો જોઈએ જ ને. તો આપણે ચેલેન્જ ચાલુ કરવો જ છે હવે?
તો નહીં કરી?
ના ના, હવે તો ચાલુ કરવો છે ને. તો હાલો આપણે ચેલેન્જ ચાલુ કરવાની છે. એક તો આપણે ઘડિયાળ લઈ લીધી છે અને સ્કેચ પેન લઈ લીધા છે અને આપણે આ થોડા કાગળ લઈ લીધા છે અને આમાં આપણે ડ્રોઈંગ કરવાનું છે ઈ તો દસ સેકન્ડમાં. જોઈ કોનું ચિત્ર સારું થાય છે અને કોને ઝાઝા માર્ક મળે છે અને કોણ વિનર થાય છે. તો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો પેલા આપણે સ્ટોન પેપર સીઝર કરી લઈ, પેલા કોણ ચિત્ર આપશે એ આપણે જોશું. હાલો હાલો, ચેલેન્જ સ્ટાર્ટ કર્યા પેલા આપણે કોણ પેલા ડ્રોઈંગ નું કહેશે એના માટે તો આપણે કઈક કરવું જ જોઈશે. તો આપણે સિક્કાથી નથી કરવા, આપણે જ કંઈક યુનિક કરી. તો હાલો આપણે સ્ટોન પેપર સીઝર કરશું. તમને બધાને તો ખબર જ હશે સ્ટોન પેપર સીઝર, ન ખબર હોય એને કહું, અને તમને બધાને જેને ખબર હોય એના માટે તો કઈ છે ને. તો હાલો આપણે પેલા સ્ટોન પેપર સીઝર કરી લઈએ. સ્ટોન પેપર સીઝર લ્યો. હાલો ફરીથી બે બે ને કરશું. હાલો સ્ટોન પેપર સીઝર. તું માર જેવું જેવું કર, હું તને મારી. હાલો આ મારે જેવું જેવું કરે.
મને થોડી ખબર હે.
સ્ટોન પેપર સીઝર, ભલે સ્ટોન પેપર સીઝર.
<laughs> No, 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 no. <laughs>
તો ગાઈઝ આ છે ને મારા જેવું જેવું કરે છે. આમાં અમે કેમ ચેલેન્જ સ્ટાર્ટ કરીને ઈ જ નથી સમજે. અમાર જેવું કરતી ને સમજાણું તને?
ઓકે.
હાલો સ્ટોન પેપર સીઝર.
ચાલો.
ઓ my God, my God, my God.
નહીં.
પેલા આને દેવાનો છે.
હાલો હવે દઈ દે, બીજું શું? હાલો તો દઈ દે હો મારી દે. હું હું જ જીતીશ, હું જ જીતીશ ચેલેન્જ, હું જ જીતીશ.
ઓહો હો, એ તો મને એક મંદિર અને એની બાજુમાં ઝાડવું.
હા ઓકે, દસ સેકન્ડ ને હાલ ગણજે.
ઓકે,
નવ ઉપર
સ્ટાર્ટ. સ્ટોપ.
ગાઈસ,
ગાઈસ, મારા ઝાડવાનું તાડ થોડું પાતળું થઈ ગયું છે.
મારું તો છે કેટલું સરસ મજાનું છે.
વાહ, વર્ષુ દીદીને સરસ દોરણી છે.
ગાઈસ, તો જો અમે દોર્યા છે ને, હવે આ મને માર્ક્સ આપશે, હું એને માર્ક્સ આપીશ. તો હાલો જોઈ કોને કેટલા માર્ક્સ થાય છે.
દસ માર્ક, દસ માર્ક.
બાગુ આપું.
દસ ઉપર રાખો ને, નીચે રાખો.
નીચે રાખો. હાલો ગાઈસ, તમે માર્ક્સ દઈ દીધા છે. તો હવે હું આપીશ આને ડ્રોઈંગ અને અમારે દોરવાનું છે. તો હાલો એક દોરવાનું છે કુદરતી દ્રશ્ય, કુદરતી દ્રશ્ય, કુદરતી દ્રશ્ય. જો એક પહાડ, પછી એક નદી, પછી એક માછલી, પછી એક કમળી, બધી દસ સેકન્ડમાં દોરવાની.
मालूम है तेरे बाप को मत सिखा, चल।
ચાલો હા ઉભા રહી જાઓ. ખમા ખમા ખમા, શાંતિ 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 શાંતિ. હે ભગવાન, હું જલ્દી ચેલેન્જ જીતી જાઉં.
શું દોરવાનું કીધું તો ભૂલાઈ ગયું અગાઉથી.
એવું ના હાલે. અરે ઘડિયાળ હાલતી બંધ થઈ, અરે ઘડિયાળ હાલતી બંધ થઈ, અરે ઘડિયાળ હાલતી બંધ થઈ.
कैसा लगा मेरा मजाक? <laughs>
One two three start.
હું દોરવાનું ઝાડવું.
Stop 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 stop, hi stop. Oh my God, મારું ચિત્ર. તારું બધાય
મેં તો ઝરણાની બહાર માછલી દોરી છે.
નદી અંદર માછલી હોય કઈ? નદી અંદર ન હોય તો માછલી મરી ન જાય. અરે પગું તો હવે તો જોઈને મારું આ ચિત્ર તો ભલે ને, ઈ તો મેં એડ કર્યું ને કુદરતી દ્રશ્યમાં બધું હોય.
અને બાજુ સૂરજ. લે, સૂરજ ક્યાં દોરવાનું કીધો તો?
તો હાલો હવે છે, હવે આપણે આપશું માર્ક્સ.
ગાઈસ, મેં બાયરે દોર્યું છે આ જો.
એને માછલી જો કેમ દોરી છે.
ઓ ગાઈસ, મેં આપી દીધા છે માર્ક્સ. તો હવે આપશે બગુ આપણને ડ્રોઈંગ. હાલ આપી દે, હાલ આપી દે ડ્રોઈંગ. જીતીશ તો હું તે ચેલેન્જ તો મારે જીતે. ગિફ્ટ આપતી રહી, સમજી ગઈ ના?
કઈ નહીં આપું, ઓલું કચરો તગારું દઈ દઈશ.
હો આપવાનું યાર. ના રે ના, કચરા તો કરવાનું નહીં, તારે આપવાનું હોય.
હાલો તો ગાઈસ, મેં વિચારી લીધું છે, આપણે વોટ્સઅપમાં ઇમોજી આવે ને, જેટલા દોરી શકે એટલા દસ સેકન્ડમાં.
હાય હાય, ઈ બધાને એક એક માર્ક દેતી ને થાય, સમજી ગઈ?
હાય હાય, ઓકે ચાલો,
હા તો ચાલુ કર, મારે થોડું કરવાનું.
Three.
One two three start. Stop. Guys, મેં તો છ ખાના દોર્યા, પતરાના દોરાના.
મારા ઇમોજી તમે જોઈ શકો છો ગાઈસ.
અરે વાહ, તારા ડાગલાના ચશ્મા.
Santa Claus.
તો હાલો લાયો માર્ક આપજો. હાલો આમાં તો એક માર્ક નો દે.
હું આમાં છે ને તારા જેવું કોણ
ગાઈસ, મેં આપી દીધો છે માર્ક બગુને. જોઈ કેટલું કોણ જીતે છે ચેલેન્જ, તો હું જીતીશ.
હવે વર્ષાની વારી આપી દે આપણને ડ્રોઈંગ.
તો હાલો હવે હું આપીશ એક માણસ દોરવાનો અને એ તો પતંગ ચગાવતો હોય ને એવો. હાલો સ્ટાર્ટ કરી દે, જોઈજો.
મને નથી આવડતું.
One two three start. Stop stop.
Guys જો, મારે તો સિંગલ બોડી. ગાઈસ, મારો ડાગલો તમે બધા જોઈ લ્યો કેવો.
હાલ હાલે માર્ક દઈ દે, હું તને માર્ક દઈ દઉં. આનો તો તને એક માર્ક નો દઉં.
આનો તો બહુ ચોરસ
અને તબ્બો.
કેટલા માર્ક દઉં?
સુન દેવું એમ થાય.
આય.
હાલો તો મેં દઈ દીધા છે માર્ક.
મેં પણ આપી દીધા છે. તો હવે હું એને ડ્રોઈંગ આપી દઉં છું. એક કાર દોરવા
અને આ લાસ્ટ ડ્રોઈંગ છે આપણી.
એક કાર દોરવાની છે અને એની સામે માણસ.
હાલો
Okay, one two three start.
Stop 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 stop. મારું ડ્રોઈંગ, આ મારું ડ્રોઈંગ છે.
હજી તો ગાઈસ, મારે તો ખાલી માણસનું મોઢું દોરાણું.
આલે માંગ દઈ દે તો હું તને માર્ક આપીશ.
માર્ક્સ અપાઈ ગયા છે.
હેલો ગાઈસ, તો માર્ક્સ આપી દીધા છે અને હવે આપણે કહી દઈએ કે કોને કેટલા માર્ક આપ્યા છે અને કોણ વિનર છે. તો પેલું આપણું ચિત્ર શું હતું હું જોઈ લઉં રે. પેલું આપણું આવું પેલું ચિત્ર હતું ના ના ના, કયું પેલું ચિત્ર હતું?
મંદિર, મંદિર ને ઝાડ.
તો પેલું ચિત્ર હતું આપણું મંદિરનું. તો બગ્ગુને મળ્યા છે આટલા માર્ક, દસ માંથી ચાર.
દસ માંથી પાંચ, એક જ વધારે આપ્યો છે. ઓકે, નકર ચાર.
આ તો જો તારું ચિત્ર તો જો કેવું ગાંડા જેવું છે.
તારું તો આ શું ત્રિકોણ,
ઈ છે આમ ઘરની બહાર નીકળવાનું. હાલે હાલે દસ માંથી પાંચ આવ્યા.
એ બાર હાથ ત્રિકોણ ના હોય.
લાઈ અહીંયા રાખ, પેલા મને જોવા દે, વળી તું કઈક કરીશ.
મીરા લવ.
હવે બીજું ચિત્ર છે કુદરતી દ્રશ્ય. તો એમાં બગુને માર્ક્સ મળ્યા છે આટલા, દસ માંથી ત્રણ.
દસ માંથી બે, એક જ ઓછો આપ્યો છે.
કા શેના બે આપ્યા લે, શેના બે?
હા, માછલી નથી લાગતી ગાઈસ, ચકલી લાગે છે, ચકલી.
ભલે ને તોય માછલી દોરે તે તો ઈ નથી દોર્યું. આમ જો, અને તારું જા તાર ઝાડવું માર જા તાર ઝાડવું જો, આમાં નદી જો, તાર નદી જો, અને સુરત તો મેં દોર્યું.
મારે જાડવું તો હારું હે, તારું તો સુરત.
બે માર્ક થોડા દેવાના.
આ ત્રિકોણ નથી તારું. આ રમું તો કાંઈ
આ તાર જેવું કોણ થાય? હા, હવે ત્રીજું ચેલેન્જ શું હતું?
એ તો મારી મનની મરજી કહેવાય કે મારે એને કેટલા માર્ક દેવાય.
હવે હાલો ઇમોજી વાળું ચિત્ર. ઓ બગુને પછી દસ માંથી પાંચ.
દસ માંથી છ, એક વધારે આપો ચશ્માના લીધે. ઓકે,
છ માર્ક આવ્યા. અને બીજું ચિત્ર છે માણસનું, એને એ પછી દસ માંથી અઢી, અઢી માર્ક આપ્યા છે, અઢી.
ત્રણ આપ્યા, એક એક આ કાઈટ તો સરખી નથી પણ આ પણ
તા કરતા તારો જ દઈ રહેજો તો ખરા. અને છેલ્લું ચિત્ર છે આપણું કારનું, એમાં આપ્યા છે દસ માંથી પાંચ, દસ માંથી બે.
મેં દસ માંથી સાત, ચાર આપ્યા છે.
ઓ my God, તો હું તો વિનર છું. લે તો હું તો વિનર છું. લે તો હું તો વિનર છું. લે મારે બધાયમાં આના કરતા જાજા જ છે, બસ ખાલી એક જ ડ્રોઈંગમાં આના કરતા ઓછો છે. એટલે મારે ગિફ્ટ એટલે હું. હેલો ગાઈસ, તો તમે બધાએ જોઈ જ લીધું છે કે વિનર તો હું જ છું.
હા, ચલો તને ગિફ્ટ પણ કાંઈ બહુ ડ્રોઈંગ સારા નથી એટલે ગિફ્ટ પણ મળે જ મળશે.
ગિફ્ટ લઈ ભલે, હા, તાર કરતા તો જાજા જ માર્ક હતા. લાઈ
ઓકે ચાલો, આલે તારું પાર્લે. ગાઈસ, હું એને પાર્લે બિસ્કિટ આપું છું. અલે આજકાલના કૂતરા ખાય છે પણ આપણે વરસાને.
ગાઈઝ, આજનો ચેલેન્જ કંઈક આવો હતો અને તમને બધાને કેવો ચેલેન્જ લાગ્યો ને જરા કમેન્ટ કરીને કહેજો. અને નેક્સ્ટ ચેલેન્જ અમે શેનો કરીને એ તમે ઈ પણ તમે કમેન્ટમાં કહેજો. અને હવે અહીંયા જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને હા, ખાસ કરીને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કયો ચેલેન્જ કરી ઈ પણ અને આ ચેલેન્જ તમને કેવો લાગ્યો ને ઈ પણ. તો હવે કાલે મળશું એક નવા જ બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય By.
Bye bye.